અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગાંધીનગર મહુડી હાઈવે પર પીપળજ પાસે મર્સિડીઝ કાર અને અન્ય વાહન સાથે અકસ્માત સર્જાયો છે. આ ગંભીર અકસ્માતમાં બે મહિલાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. આ પછી અકસ્માતની અંજામ આપી મર્સિડીઝ ચાલક ફરાર થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગર મહુડી હાઈવે પીપળજ પાસે પૂર ઝડપે આવતા મર્સિડીઝ કાર ચાલકે પિકઅપ ડાલુ, બાયક અને મારુતિ કાર સાથે ગંભીર અકસ્માતમાં બસ સ્ટેશનની બાજુમાં ઊભેલા બે મહિલા ટક્કર મારતા બે મહિલાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. એક સાથે ત્રણ વાહનોને અડફેટે લેવાની સાથે રસ્તાની બાજુમાં રહેલા પાનના ગલ્લાએ પણ નુકસાન થયું હતું. ગંભીર અકસ્માત બાદ લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું. આ પછી લોકોએ પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. ગાંધીનગર હાઈવે પર ગમખ્વાર અકસ્માત કરીને મર્સિડીઝ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ઘટના સ્થળે પોલીસ પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ.